જુગારનો ગણનાપાત્ર કેસ શોધી આરોપીઓને પકડી પાડતી હરણી પોલીસ. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા જેસીપી શ્રી મનોજ નીનામા સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન ચાર શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી એચ ડિવિઝન જીબી બાંભણિયા સાહેબ નાઓ તરફથી સૂચના મળેલ કે વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારના ગુના બનતા અટકાવવા અને ગુનાઓને શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી આર ડી ચૌહાણ, હરણી પોલીસ સ્ટેશનના સીધા માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ ભગીરથસિંહ ધીરુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જતીનભાઈ કિશોરભાઈ તથા અન્ય લોકરક્ષક મની મનીદીપસિંહ મનદીપસિંહ અને રાજેન્દ્રસિંહ નાઓ તીન પત્તીનો હારજીતનો જુગાર રમે છે તેવી હકીકતના આધારે રેડ કરતા આરોપીઓ પકડાઈ ગયેલ અને આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા બાર હજાર સો તથા ગંજી પત્તા પાના નંગ બાવન કિંમત રૂપિયા શૂન્ય, જમીન દાવના રોકડા રૂપિયા બસો ચાલીસ મળી કુલ બાર હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડી પોલીસ કોન્સ્ટેબલ જતીનભાઈ કિશોરભાઈ નાઓને જુગારધારા કલમ બાર મુજબ ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરેલ. આરોપીના નામ રણજીતભાઈ અર્જુનભાઈ દેવી પૂજક, ગોપાલ ગોવિંદભાઈ પરમાર, ઈસાભાઈ ડાયાભાઈ પરમાર.